જય શ્રી કૃષ્ણ આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય છ જેમાં ભગવાન આત્મસંયમ યોગની વાત કરે છે તો આત્મસંયમ યોગ આ જે અધ્યાયનું નામ છે તેમાં ભગવાન આપણને શું કહેવા માગે છે ભગવાન શ્રી કૃષ્ણ આત્માને માનવ શરીરનો એટલે કે જીવાત્માનો એ પોતે જ મિત્ર છે અને જો પોતાને અધોગતિમાં નાખે તો તે પોતે જ પોતાનો શત્રુ છે તથા યોગ એટલે શું બ્રહ્મચારી એટલે શું તથા સાક્ષાત્કાર સ્વરૂપનું દર્શન કરાવે છે આ બધી વાતો જે છે તેના વિષયની અંદર આપણને ઘણી વખત સાંભળેલું હોય તો આ જે વિષયો છે તેના અંદર ભગવાન આપણને સ્વમુખી આ જે છઠ્ઠો અધ્યાય છે તેમાં આપણને કહી જાય છે તો વિડીયોને લાઇક કરો શેર કરો કમેન્ટ કરો નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે ગીતામ મધુરામ પીતમ મધુરામ નૃત્યમ મધુરામ સખ્યામ મધુરામ રૂપમ મધુરા તિલક મધુરા મધુરાધિપતે રખિલા મધુરમ જે મધુરાધિપતે છે તેમનું બધું જ મધુર છે તેવું શ્રી વલ્ભાચાર્યજી અનુભવ્યું અને પછી આપણા સુધી આવ્યું છે તો આવી જે વાતો છે તે શ્રીમદ ભગવદ્ ગીતામાં આપણે પઠન કરવાની છે અને શ્રવણ કરવાની છે તો ચાલો આપણે સાંભળીએ અધ્યાય છ આત્મસંયમ યોગ શ્રી ભગવાન ઉવાચ શ્રી ભગવાન બોલ્યા જે માણસ કર્મફળનો આશ્રય લીધા વિના કરવા યોગ્ય કર્મ કર્તવ્ય આચરે છે તે સંન્યાસી તેમજ યોગી છે જ્યારે કેવળ અગ્નિનો ત્યાગ કરનારો સંન્યાસી નથી અને માત્ર ક્રિયાઓનો ત્યાગ કરનારો યોગી નથી હે પાંડવ જેને સંન્યાસ કહે છે એને જ તું યોગ જાણ કેમ કે સંકલ્પોનો ત્યાગ ન કરનાર કોઈ પણ માણસ યોગી નથી હોતો યોગમાં આરૂઢ થવા ઈચ્છુક મનનશીલ માણસ માટે નિષ્કામ ભાવે કર્મ કરવું એ જ યોગની પ્રાપ્તિમાં હેતુ કહેવાય છે અને યોગારૂઢ થયા બાદ એ યોગારૂઢ માણસનો જે સમસ્ત સંકલ્પોનો અભાવ છે એ જ કલ્યાણમાં હેતુ કહેવાય છે જે વખતે નથી તો ઇન્દ્રિયોના ભોગોમાં આસક્ત થતો કે નથી કર્મોમાંય આસક્ત થતો તે વખતે સઘળા સંકલ્પોનો ત્યાગી માણસ યોગારૂઢ કહેવાય છે પોતાના વડે પોતાનો સંસાર સાગરથી ઉદ્ધાર કરે અને પોતાને અધોગતિમાં ન નાખે કારણ કે માણસ પોતે જ પોતાનો મિત્ર છે અને પોતે જ પોતાનો શત્રુ છે જે જીવાત્મા દ્વારા મન અને ઇન્દ્રિયો સહિત શરીર જીવ જીતવામાં આવ્યું છે એ જીવાત્માનો એ પોતે જ મિત્ર છે અને જેના વડે મન તથા ઇન્દ્રિયો સહિત શરીર નથી જીતવામાં આવ્યું એના પ્રત્યે એ પોતે જ શત્રુની જેમ શત્રુતામાં વર્તે છે ઠંડી ગરમીમાં સુખ દુઃખમાં તથા માન તેમજ અપમાનમાં જેના અંતકરણની વૃત્તિઓ સમ્યક રીતે શાંત છે એવા સ્વાધીન આત્માવાળા મનુષ્યના જ્ઞાનમાં સચ્ચિદાનંદ સ્વરૂપ પરમાત્મા સમ્યક પ્રકારે સ્થિત છે એટલે કે એના જ્ઞાનમાં પરમાત્મા સિવાય બીજું કશું છે જ નહીં જેનું અંતકરણ જ્ઞાન અને વિજ્ઞાનથી તૃપ્ત છે જેની સ્થિતિ વિકારરહિત છે જેની ઇન્દ્રિયો સારી પેઠીએ જીતાયેલી છે તેમજ જેના માટે માટી પથ્થર અને સુવર્ણ સમાન છે એ યોગીયુક્ત અર્થાત્ ભગવત પ્રાપ્ત કહેવાય છે સૃહદ મિત્ર શત્રુ ઉદાસીન મધ્યસ્થ દ્વેષ તેમજ બંધુગણોમાં ધર્માત્માઓમાં અને પાપીઓમાં પણ સમાન ભાવ રાખનારો ઘણો શ્રેષ્ઠ છે મન અને ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં રાખનાર કશાયની ખેવના ન રાખનાર અને સંગ્રહ રહિત યોગી એકલો જ એકાંત સ્થળે સ્થિત થઈને આત્માને નિરંતર પરમાત્મામાં જોડે છે પવિત્ર ભૂમિ પર કે જેના ઉપર ક્રમ પ્રમાણે દર્ભ મૃગચર્મ અને વસ્ત્ર પાથરેલા છે તેમજ ન ઘણા ઊંચા ન ઘણા નીચા એવા પોતાના આસનને સ્થિર રૂપે સ્થાપીને એ આસન પર બેસીને ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશમાં રાખી મનને એકાગ્ર કરીને અંતકરણની શુદ્ધિ માટે યોગનો અભ્યાસ કરે કાયા મસ્તક અને ડોકને સીધા તેમજ ટટ્ટાર ધારણ કરીને સ્થિર થઈ પોતાની નાસિકાના અગ્ર ભાગે દ્રષ્ટિ ટેકાવીને અન્ય દિશાઓને ન જોતો બ્રહ્મચારીના વ્રતમાં સ્થિત નિર્ભય થતા સમ્યક રીતે શાંત અંતકરણનો સાવધાન યોગી મનને સંયત કરી મારામાં ચિત્ત જોડી અને મારામાં પરાયણ થઈને ધ્યાનમાં બેસે પરાયણ થઈને ધ્યાનમાં બે કરેલા મનનો યોગી આ રીતે આત્માને નિરંતર મોજ પરમેશ્વરના સ્વરૂપમાં જોડતો મારામાં રહેલી પરમ આનંદની પરાકાષ્ઠા સ્વરૂપ શાંતિને પામે છે હે અર્જુન આ યોગ ખૂબ ખાનારનો સિદ્ધ થતો નથી તેમજ બિલકુલ ન ખાનારનો પણ સિદ્ધ થતો નથી તથા ઘણું ઊંઘનારનો પણ સિદ્ધ થતો નથી તેમજ હંમેશા જાગનારાનોએ સિદ્ધ થતો નથી દુઃખોનો નાશ કરનાર યોગ તો યથાયોગ્ય આહાર વિહાર કરનારનો કર્મમાં થય ય યથાયોગ્ય ચેષ્ટા કરનારનો તથા યથાયોગ્ય ઊંઘનાર તેમજ જાગનારનો જ સિદ્ધ થાય છે સંપૂર્ણ વશમાં કરેલું ચિત્ત જે વખતે પરમાત્મામાં જ સમ્યક રીતે સ્થિત થઈ જાય છે એ વખતે સમસ્ત ભોગોથી નિસ્પૃહ થયેલો માણસ યોગયુક્ત કહેવાય છે જે રીતે વાયુ વિનાના સ્થાનમાં રહેલી દીવાની જ્યોત ડોલતી નથી એવી જ ઉપમા પરમાત્માના ધ્યાનમાં લાગેલા યોગીના જીતાયેલા ચિતની કહેવાય છે યોગના અભ્યાસથી નિરુદ્ધ થયેલા ચિત જે અવસ્થામાં ઉપર ઉપરતી પામે છે અને જે અવસ્થામાં પરમાત્માના ધ્યાનને લીધે શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા પરમાત્માનો સાક્ષાત્કાર કરતો સચિદાનંદ સ્વરૂપ પરમાત્મામાં જ તે સંતુષ્ટ રહે છે ઇન્દ્રિયોથી અતીત માત્ર શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા ગ્રહણ થઈ શકે એવો જે અનંત આનંદ છે એને જે અવસ્થામાં અનુભવે છે અને જે અવસ્થામાં સ્થિત આ યોગી પરમાત્માના સ્વરૂપથી કદીય વિચલિત થતો જ નથી પરમાત્માની પ્રાપ્તિ રૂપી જે લાભને પામીને એનાથી વધુ બીજા કશા લાભને નથી માનતો અને પરમાત્મા પ્રાપ્તિ સ્વરૂપ જે અવસ્થામાં રહેલો યોગી ઘણા ભારે દુઃખથી પણ વિચલિત નથી થતો જન્મ મરણના દુઃખરૂપ સંસાર સાથેના સંયોગથી જે રહિત છે તથા જેનું નામ યોગ છે એને જાણવો જોઈએ એ યોગ નહીં કંટાળેલા અર્થાત ધૈર્યશીલ અને ઉત્સાહી ચિત્તથી નિશ્ચયપૂર્વક કરવો જોઈએ સંકલ્પથી ઉત્પન્ન થતી સઘળી કામનાઓને સમૂળ ત્યજીને તેમજ મન વડે ઇન્દ્રિયોના સમુદાયને બધી બાજુથી સમ્યક રીતે રોકીને ક્રમે ક્રમે અભ્યાસ કરતો ઉપરતીને પામે તથા ધૈર્યશીલ બુદ્ધિ દ્વારા મનને પરમાત્મામાં સ્થિત કરીને પરમાત્મા સિવાય બીજા કશાનું ચિંતન ન કરે આ સ્થિર ન રહેનારું અને ચંચળ મન જે જે શબ્દાદી વિષયના નિમિત્તે સંસારમાં વિચરે છે તે તે વિષયમાંથી રોકીને એને વારંવાર પરમાત્મામાં જ નિરુદ્ધ કરવું કેમ કે જેનું મન સમ્યક રીતે શાંત છે જે નિષ્પાપ છે અને જેનો રજોગુણ શાંત થઈ ચૂક્યો છે એવા સચ્ચિદાનંદ સ્વરૂપ બ્રહ્મની સાથે એકાત્મતાને પામેલા આ યોગીને ઉત્તમ આનંદ પ્રાપ્ત થાય છે એ પાપ વિનાનો યોગી આ પ્રમાણે નિરંતર આત્માને પરમાત્મામાં જોડતો સુખેથી પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ સ્વરૂપ અનંત આનંદનો અનુભવ કરે છે સર્વવ્યાપી અનંત ચેતનામાં એકાત્મ ભાવે રહેવારૂપી યોગથી યુક્ત આત્માવાન તેમજ સૌમાં સમભાવે જોનાર યોગી આત્મવાનને સર્વભૂતોમાં રહેલો અને સર્વભૂતોને આત્મામાં કલ્પિત જુએ છે જે માણસ સઘળા ભૂતોમાં સહુના આત્મા રૂપ મુજ વાસુદેવને જ વ્યાપેલો જુએ છે અને સઘળા ભૂતોને મૂજ વાસુદેવની અંતર્ગત જુએ છે એને માટે હું અદ્રશ્ય નથી હોતો અને એ મારા માટે અદ્રશ્ય નથી હોતો જે માણસ એકાત્મ ભાવમાં સ્થિત થઈને સર્વ ભૂતોમાં આત્મા રૂપે રહેલા મૂજ સચ્ચિદાનંદ વાસુદેવને ભજે છે એ યોગી સર્વ રીતે વર્તવા છતાં મારામાં જ વર્તે છે હે અર્જુન જે યોગી પોતાની જેમ સઘળા ભૂતોમાં સમ જુએ છે તેમજ સુખ અથવા ન્યાય બધામાં સમ જુએ છે એ યોગી પરમ શ્રેષ્ઠ મનાયો છે અર્જુન વાચક અર્જુન બોલ્યા હે મધુસૂદન જે આ યોગ આપે મને સમભાવે કહ્યો મન ચંચળ હોવાને લીધે હું આની નિત્ય સ્થિતિને નથી જોતો જે રીતે માણસ પોતાના મસ્તક હાથ પગ અને ગુદા વગેરેની સાથે બ્રાહ્મણ ક્ષત્રિય શુદ્ર અને શ્લેષ્ વગેરે જેની વર્તુળ કરવા છતાં પણ એમનામાં આત્મભાવ એટલે કે પોતાપણું સમાન હોવાને લીધે સુખ અને દુઃખને સમાન જ જુએ છે એ જ રીતે સઘળા પ્રાણીઓમાં જોવું પોતાની જેમ સમજો છે કેમ કે હે કૃષ્ણ મન સ ઘણું સંચળ પ્રમથન સ્વભાવનું અત્યંત દ્રઢ અને બળવાન છે આથી એને વશમાં કરવાનું હું વાયુને રોકવાની પેઠે ઘણું દુષ્કર માનું છું શ્રી ભગવાન ઉવાચ શ્રી ભગવાન બોલ્યા હે મહાબાહો નિસંદેહ મન ચંચળ તેમજ મુશ્કેલીથી વશ થનારું છે છતાં પણ હે કું પુત્ર એ અભ્યાસ અને વૈરાગ્ય વડે વશમાં થાય છે જેનું મન વશમાં કરાયેલું નથી એવા માણસ દ્વારા યોગદુષ પ્રાપ્ય એટલે કે પ્રાપ્ત થવો મુશ્કેલ છે અને જેણે મનને વશ કર્યું છે એવા પ્રયત્નશીલ માણસ દ્વારા સાધન વડે એ પ્રાપ્ત થવો સહજ છે આ મારો મત છે અર્જુન વાચ અર્જુન બોલ્યા હે શ્રી કૃષ્ણ જે યોગમાં શ્રદ્ધા તો ધરાવે છે પરંતુ સંયમી નથી એ કારણે અંતકાળે જેનું મન યોગથી વિચલિત થઈ ગયું છે તો સાધક યોગી યોગની સિદ્ધિને એટલે કે ભગવત સાક્ષાત્કારને ન પામતા કઈ ગતિને પામે છે હે મહાબાહો શું એ ભગવત પ્રાપ્તિના માર્ગમાં મોહ પામેલો અને આશ્રય વિનાનો માણસ છિન્ન ભિન્ન થયેલા વાદળની પેઠે બે બાજુથી ભ્રષ્ટ થઈને નાચતો નથી પામતો ને હે શ્રી કૃષ્ણ મારા આ સંશયને સમૂળો છેદવા માટે આપ જ લાયક છો કેમ કે આપના વિના બીજો આ સંશયનું છેદન કરનાર મળવો સંભવિત નથી શ્રી ભગવાન ઉવાચ શ્રી ભગવાન બોલ્યા હે પાર્થ એ માણસનો ન તો આ લોકમાં વિનાશ થાય છે કે ન પરલોકમાંય કેમ કે હે વાલા આત્મોદ્ધાર માટે અર્થાત ભગવત પ્રાપ્તિ અર્થે કર્મ કરનાર કોઈ પણ મનુષ્ય દુર્ગતિને પામતો નથી યોગભ્રષ્ટ માણસ પુણ્યશાળીઓના લોકોને એટલે કે સ્વર્ગ વગેરે ઉત્તમ લોકોને પામીને ત્યાં ઘણા વર્ષો સુધી નિવાસ કર્યા પછી શુદ્ધ આચરણશીલ ધરાવનારોના ઘરે જન્મ લે છે અથવા આ સિવાયના જે વૈરાગ્યવાન યોગભ્રષ્ટ હોય છે એવા માણસોને એ લોકોમાં ન જતા જ્ઞાનવાન યોગીઓના જ કુળમાં જન્મ લે છે પરંતુ આ પ્રકારનો જે આ જન્મ લે છે એ સંસારમાં ખરેખરો ઘણો દુર્લભ છે ત્યાં તે પૂર્વજન્મના શરીરમાં સંઘરાયેલા બુદ્ધિ સંયોગને એટલે કે સમબુદ્ધિ સ્વરૂપ યોગના સંસ્કારોને અનાયાસે જ પામે છે અને હે ગુરુનંદન એ પ્રભાવને લીધે એ ફરીથી પરમાત્માની પ્રાપ્તિરૂપી સિદ્ધિ માટે પહેલાં કરતાં પણ વધુ પ્રયત્ન કરે છે તથા જે શ્રીમંતોના ઘરે જન્મ લેનાર યોગભ્રષ્ટ છે તે પરાધીન હોવા છતાં એ પૂર્વજન્મના અભ્યાસના બળે નિશંકપણે ભગવત પ્રત્યે આકર્ષાય છે અને સમબુદ્ધિ સ્વરૂપ યોગનો જિજ્ઞાસુ પણ વેદોમાં કહેલા સકામ કર્મયોગ ફળને ઓળંગી જાય છે પરંતુ પ્રયત્નપૂર્વક અભ્યાસ કરનાર યોગી તો પાછલા અનેક જન્મોના સંસ્કાર બળે આ જ જન્મને સંસિદ્ધિ થઈ સમગ્ર પાપોથી રહિત થયા બાદ તત્કાળ જ પરમ ગતિને પામે છે યોગી તપસ્વીઓ કરતા શ્રેષ્ઠ છે શાસ્ત્રજ્ઞોથીય શ્રેષ્ઠ મનાયો છે અને સકામ કર્મ કરનારાઓથીય યોગી શ્રેષ્ઠ છે માટે હે અર્જુન તું યોગી થા સઘળા યોગીઓમાં પણ જે શ્રદ્ધાવાન યોગી મારામાં જોડાયેલા અનંત આત્મા રૂપથી મને નિરંતર ભજે છે એ યોગી મને સૌથી શ્રેષ્ઠ માન્ય છે ઓમ તત્ત શ્રી ભગવદ્ ગીતા ઉપનિષદસુ યોગ શાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે આત્મસંયમ યોગો નામ ષઠદ્ધો અધ્યાય શ્રી ભગવાન કૃષ્ણ નિજય ઓમ નમો ભગવતે વાસુદેવાય આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય જેનું પઠન કર્યું તેમાં ભગવાન આત્માના સ્વરૂપની વાત કરે છે કેવી રીતે યોગી બની શકાય છે પૂર્વજન્મની જે કાંઈ સઘળી સકારાત્મક ઉર્જા છે તે બીજા જન્મ પણ પ્રાપ્ત થાય છે અને કઈ રીતે જીવાત્મા ઉચ્ચ કોટીમાં જન્મ લે છે ફરીથી પાછો તે યોગ સાધના કરવા લાગે છે આ સઘળી કાંઈ વાતો આપણે જાણીએ છીએ તો આજ માટે અસ્તુ ફરી પાછા નવી વાતો સાથે મળીશું ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ